ભાજપની કેન્દ્રીય સંસદીય સમિતિએ ગતરોજ એકવીસ માર્ચ ધૂળેટીના દિવસે સાંજના સાત કલાકે લોકસભાની ચૂંટણીને લઈને દેશના વીસ રાજ્ય અને ત્રણ સંઘ પ્રદેશ મળી કુલ વન એટી ફાઈવ ઉમેદવારોની નામોની યાદી બહાર પાડવામાં આવી હતી, જેમાં સંઘ પ્રદેશ દમણ દીવમાં લોકસભાની ચૂંટણી માટે બે ટર્મથી જીતનાર લાલુભાઈ પટેલને ફરી ત્રીજી ટર્મ માટે કેન્દ્રીય ભાજપ દ્વારા ચાન્સ આપી તેમના નામની ઘોષણા કરવામાં આવી છે. એવી જ રીતે દાદરાનગર હવેલીમાં પણ બે ટર્મથી સાંસદ તરીકે રહેલા નટુભાઈ પટેલને પણ ફરી રિપીટ કરી તેમને પણ ચાન્સ આપવામાં આવ્યું છે. એકંદરે જોવામાં આવે તો સંઘ પ્રદેશ દમણ અને દીવમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપ તરફથી લાલુભાઈ પટેલ ઉમેદવારી કરી રહ્યા છે, જ્યારે કોંગ્રેસ તરફથી કેતન પટેલના નામની પણ ઘોષણા થઈ ગઈ હોવાની માહિતી મળી રહી છે અને અપક્ષ તરીકે ઉમેશ બાબુભાઈ પટેલ. એમ સંઘ પ્રદેશ દમણ દીવની લોકસભાની બેઠક માટે ત્રિપાખી જંગ ખેલાશે, જ્યારે દાદરાનગર હવેલી માટે હજી મોહન ડેલકરનું અપક્ષ લડવું કે કોંગ્રેસ લડવું એ હજી સુધી નક્કી થયું નથી, પરંતુ દમણ દીવનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આગામી ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજે સંઘ પ્રદેશ દમણ દીવમાં લોકસભાની ચૂંટણી અર્થે મતદાન કરવામાં આવશે, જેમાં ત્રિપાખી જંગ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે રહેશે. દમણ અને દીવમાં લાલુભાઈ પટેલ, કેતન પટેલ અને ઉમેશ પટેલ આ ત્રણેય કોળી પટેલ સમાજમાંથી આવી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. ગત બે હજાર ચૌદની સોળમી લોકસભાની ચૂંટણીમાં લાલુભાઈ પટેલ ભાજપ તરફથી અને કોંગ્રેસ તરફથી કેતન પટેલ, આ બેઉની વચ્ચે સીધો સામનો હતો, પરંતુ આ વખતે બે હજાર ઓગણીસમાં હવે ત્રિપાખી જંગ ખેલાશે. જો કે ત્રણેય ઉમેદવાર કોળી પટેલ સમાજમાંથી હોવાથી અને સૌથી વધારે મતદાર પણ કોળી પટેલ સમાજના હોવાથી દમણ દીવની ઇતર જાતિ અને બીજા રાજ્યોમાંથી આવેલા એ પરપ્રાંતીય મતદારો ઉપરોક્ત ત્રણેય ઉમેદવારોમાંથી કોને ચૂંટાઈને લાવે છે તે હવે જોવું રહ્યું અને તે સમય બતાવશે. સંઘ પ્રદેશ દમણ દીવના ઇતિહાસમાં જો ડોક્યુ કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી એ બે ટર્મથી વધુ આજ સુધી કોઈ જીતી શક્યું નથી. તેમાં દેવજીભાઈ ટંડેલ અને ડાયાભાઈ પટેલનો સમાવેશ થયો છે. હવે જોવું રહેશે કે શું લાલુભાઈ પટેલ હાઇડ્રિક મારશે અને દમણ દીવનો ઇતિહાસ બદલશે અને ત્રીજા ટર્મ માટે પણ સાંસદ બનશે કે નહીં, તે તો ત્રેવીસ મે બે હજાર ઓગણીસના દિવસે જ ખબર પડશે. હવે કોંગ્રેસ તરફથી કેતનભાઈ પટેલ લડી રહ્યા છે. કેતનભાઈ પટેલના પિતા ડાયાભાઈ પટેલ તેઓ પણ સતત નાઇન્ટીન નાઇન્ટી નાઇન અને બે હજાર ચાર એમ બે લોકસભાની ચૂંટણી જીતી ચૂક્યા છે, જ્યારે બે હજાર નવની સાલમાં ડાયાભાઈ પટેલ એ લાલુભાઈ પટેલથી પચીસ હજાર મતોની લીડથી હાર્યા હતા અને લાલુભાઈ પટેલનો પ્રથમવાર વિજય થયો હતો. ત્યારબાદ બે હજાર ચૌદની સાલમાં ડાયાભાઈ પટેલનું સ્થાન એ તેમના પુત્ર કેતન પટેલે લીધું હતું, પરંતુ તેમને પણ લાલુભાઈ પટેલે નવ હજાર મતોથી હરાવ્યા હતા. હવે ફરી બે હજાર ઓગણીસમાં લાલુભાઈ પટેલ અને કેતન પટેલ એ આમને સામને છે, પરંતુ આ વખતે રસપ્રદ અને જેના પર ખાસ લોકોની નજર છે એવા ઉમેશભાઈ બાબુભાઈ પટેલ પણ પ્રથમવાર લોકસભાની ચૂંટણી અપક્ષ તરીકે લડી રહ્યા છે. ઉમેશભાઈ બાબુભાઈ પટેલને દમણ દીવના યુવાઓનો ખાસ કરીને ભરપૂર સાથ અને સહકાર મળી રહ્યો હોવાની માહિતી મળી રહી છે. જ્યારે લાલુભાઈ પટેલ પાસે એ તેમના પરંપરાગત મતદારો છે, જે ફક્ત લાલુભાઈ પટેલને મત આપશે. જ્યારે કેતનભાઈ પટેલને, જેઓ કોંગ્રેસ તરફથી લડી રહ્યા છે, એટલે કોંગ્રેસના પરંપરાગત વોટ એ કેતન પટેલને મળશે, જેમાં મુસ્લિમ હોય, કેથલિક હોય અને ઇતર જાતિનો સમાવેશ થાય છે. અને જો દીવની વાત કરે તો દીવમાં પણ કેતન પટેલને સારા એવા મતો મળી શકે છે, જો આપણે ગત બે હજાર ચૌદની સોળમી લોકસભાની ચૂંટણીનું પરિણામ ઉપર નજર નાખીએ તો. આમ તો જનમંચે દસ મહિના પહેલા અગાઉ જ દમણ દીવમાં લોકસભાની ચૂંટણીમાં જે સંભવિત ઉમેદવારી કરી શકશે તેઓના નામની ઘોષણા એ દસ મહિના પહેલા જ કરી દીધી હતી અને આજે પણ એ જ પરિસ્થિતિ સામે આવી રહી છે. હવે જોવું રહ્યું કે દમણ દીવના એક લાખ ઓગણીસ હજાર છસો મતદારો એ કોને મત આપે છે? લાલુભાઈ પટેલ, જેઓ ભાજપનો ઉમેદવાર છે, કેતનભાઈ પટેલ, જેઓ કોંગ્રેસનો ઉમેદવાર છે, અથવા તો ઉમેશ બાબુભાઈ પટેલ, જેઓ અપક્ષના ઉમેદવાર છે.